નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
મુફ્ત વીજળી યોજના હેઠળ 10 લાખથી વધુ ઘરોમાં સોલર પેનલ લગાવવામાં આવી છે. આ યોજના હેઠળ નવી અને નવીકરણીય ઉર્જા મંત્રાલય એમએનઆરઈ દ્વારા 47.3 લાખ અરજીઓ પ્રાપ્ત થઈ છે, જેમાંથી 6.13 લાખ લાભાર્થીઓને રૂપિયા 4,770 કરોડની સબસિડી આપવામાં આવી છે. 10 માર્ચ સુધીમાં આ યોજના હેઠળ 3 ગીગાવોટથી વધુ રૂફટોપ સોલર ક્ષમતા સ્થાપિત થઈ છે. આ યોજના દેશના ગરીબ અને મધ્યમ વર્ગના ઘરો માટે વીજળી બિલમાં રાહત લાવવા અને વધારાની આવકનું સાધન બની રહી છે. કેન્દ્રીય નવી અને નવીકરણીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે આ યોજના દ્વારા ઘરોમાં મફત વીજળી ઉપલબ્ધ થઈ રહી છે અને વધારાની ઉર્જા વેચીને પરિવારો આવક પણ મેળવી રહ્યા છે. 2027 સુધીમાં 1 કરોડ ઘરોમાં સોલર ઉર્જા પહોંચાડવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. સંસદીય સમિતિએ આયુષ્માન વય વંદના કાર્ડ માટે વયમર્યાદા 70 વર્ષથી ઘટાડીને 60 વર્ષ કરવાની ભલામણ કરી છે, જેથી વધુ વરિષ્ઠ નાગરિકોને આ યોજનાનો લાભ મળી શકે. આ ઉપરાંત આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના પીએમજેવાય હેઠળ સ્વાસ્થ્ય કવરેજને પ્રતિ પરિવાર રૂપિયા 5 લાખથી વધારીને રૂપિયા 10 લાખ કરવાનો પણ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. સમિતિએ ભંડોળના ઓછા ઉપયોગ અને કેટલાક રાજ્યોમાં પેકેજ રેટમાં સુધારો ન થવા પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે સૂચવ્યું કે જે રાજ્યોએ 2022માં રેટમાં સુધારો કર્યો હતો, તેના આધારે અન્ય રાજ્યોને પણ રેટ સુધારવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે. આ ઉપરાંત આપકે દ્વાર આયુષ્માન જેવી ઝુંબેશને માત્ર કાર્ડ બનાવવા સુધી મર્યાદિત ન રાખવા, પરંતુ યોજનાના મૂળ ઉદ્દેશ્યોને પૂર્ણ કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. પ્રખ્યાત સંગીતકાર એ.આર. રહેમાનને ચેન્નાઈની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. રવિવારે સવારે તેમને છાતીમાં દુખાવો થતા તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમના ઇસીજી અને ઇકોકાર્ડિયોગ્રામ સહિતના ટેસ્ટ કરવામાં આવ્યા હતા. તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને ટ્વીટ કરીને જણાવ્યું કે રહેમાનની તબિયત સ્થિર છે અને તેઓ ટૂંક સમયમાં ઘરે પરત ફરશે.